આપણા ગુજરાતમાં તો કોઈ પીતું જ નથી. હા, પણ દારૂબંધી છે યાર આ દેશમાં, રાજ્યમાં આપણા. હા, ગાંધીનો ગુજરાત છે અને એમાંય કંઈક હશે ને. હું કોઈ દી કોઈ પીવાવાળાને, ધૂણવાવાળાને બાપુ મેં કોઈ દી મારી જિંદગીમાં ટીકા નથી કરી. તો મેં લાઈવ રજૂ કર્યું હોય એનો અર્થ એ નથી કોઈને ટીકા કરું છું. હું શું કામ ટીકા કરું? જે વસ્તુ હું નથી કરતો, એનો અનુભવ નથી, એની ટીકા કરવાનો મારો કોઈ અધિકાર નથી. એમાં કાંઈક હશે તો જ આખી દુનિયા બાપુ પીતી હશે ને, ગુજરાત સિવાય. હા, ગુજરાતમાં એકમાં જ બંધી છે ને, બાકી તો આખા વિશ્વમાં ખુલ્લું છે. હા, બધા એમાં કંઈક હશે તો જ. અને સમુદ્ર મંથન માલી નીકળેલું છે કે આપણા બાપનો તો માલ છે નહીં આ. હા, 14 રત્નમાંનું એક રતન છે. હા, પણ ક્યારે પીવું, કેટલું પીવું, કેમ પીવું, હું કામ પીવું, કોને હારે પીવું, કઈ કંપનીનું પીવું, આ બધું ભાન હોય ને એને પીવું. પણ ડોલરિયા છે વેઆવો જે હોય વેઆવો, એને 11 લાઈનને થાંભલે સડી જવું ત્યાં અને એ ક્યારે ત્રણેય તાર પકડી લેવાય એટલે તરત પ્રોગ્રામ એનો પૂરો થઈ જાય. હાવ પછી એની માં ભાગવત કરો તો એ સદગતિ મળે નહીં. ધંધુકારીને મળે તાન મળે. ધંધુકારીને તો ભાઈ ગૌકર્ણ હતો તો મોક્ષ અપાવી શકે. આપણા ભાઈઓ ગૌકર્ણ નથી અને આપણે એવા ધંધુકારી જેવા પાપી પણ નથી. આપણા એવા મહાપુરુષોની ભેગા બેહીને ત્યાં આપણા પિતૃઓને મોક્ષ થવા મળતો હોય છે ભલા. એટલે કોઈ પીતું હોય તો કાંઈ. હા, એક ભાઈ ગુજરી ગયા, છોકરાને કીધું મારો હરાજ જે કરો ને એ ખીર દૂધમાં ન કરતા, સમજી ગયા ને? દૂધ વગર શેમાં કરો તો? અરે સોરે ઓલો ચા બનાવતો હતો, ચા બનાવતો હતો તો પાછી પીધે, હજી કડક બનાવ, તો એટલે પાછી ડબલ ખાંડ ને પાછી ડબલ ભૂકી નાખીને પાછી લ્યો, નહીં હજી કડક બનાવ. ઓલો કે હવે દૂધ નાખું કે દારૂ નાખું? વ્યસનથી આઘું રહેવું. પણ કોઈ પીતું હોય તો આપણા રૂપિયા ઉડાડે ને તો પછી જેને જેને કોઈ દી દેવા જ ન હોય ને, કોઈને ઉપરથી આવ્યા હોય ને અમુક કંપની ફોલ્ટ, અને કંપની ફોલ્ટ હોય કોઈ દી આવા કારીગરોથી રિપેર નહીં થાય, એ તો પાછું કંપનીમાં જાય તો જ મેળ આવે. એટલે એ આજે આમ રૂપિયા કોક નાખતો હોય ને તો શું કે લક્ષ્મીનું અપમાન કહેવાય, પગમાં કસરાય. આવું થાય ને બધા કે પગમાં કસરાય. હવે મારે થોડુંક ચાવડા સાહેબ માપદંડ, આપ ભણેલા છો, એન્જિનિયર છો, તો એક માપદંડ માપવું છે કે આપણે નાના હતા એક વર્ષના, 1.5 વર્ષના, તો આપણે આપણી માની છાતી ઉપર આમ પગ દીધા કે નહીં? આપણે રમાડતી હોય તો આપણી મા ઉપર પગ દીધા કે નહીં? અરે છાતી ઉપર પગ દીધા ને, આપણે નાની નાની પગલીઓ પાડી છે. તો માને ગમતું હતું કે નહોતું ગમતું? બાળક પગલા માંડતું હોય, માથે કૂદતું હોય, માં હુતી હુતી રમાડતી હોય, તો ગમતું કે નહોતું ગમતું મને કહેશો? તો એ આપણી માં આગળ આપણે અવડા હતા, તો આ મહાલક્ષ્મી આગળ આપણે કવડા છે એ મને કહો. તો આવા હારા કામની અંદર તમે આવું ઘોર કરતા હો, માથે પગલ્યું પગલ્યું પાડતા હો, તે માને ગમતું હોય કે ન ગમતું હોય તમે નક્કી કરી લ્યો સાહેબ. હાલો, હે, માં નારાજ હોય જ ન શકે સાહેબ. આ કાંઈ અમારે નથી લઈ જવાના હોતા, જ્યાં હોય ગમે લગભગ. અમારે હમણાં પૂછવામાં આવ્યું હતું, હા, કે એટલા એટલા તમારી કીર્તિભાઈ ઉપર ઉડે છે એ રૂપિયા તમે ક્યાં નાખો છો? હું કહું એકવાર આવો જોઈ જાઓ, ગોડાઉનમાં હમાતા નથી. સાહેબ મીડ્યા દાંત કાઢવા, મને કે નાખો કે ભાઈ અમારા ન હોય એવું હોય છે? મેં કીધું એવું હોય છે બાપા, નહીં તમે વરહનો એક જ પ્રોગ્રામ કરીએ વાલા. પણ એક કહીએ અમે કે અમારા માટે આ તો વાત વાતમાં બાપુ હું લાવું છું કેમ કેમ, પણ નરું સત્ય એ છે કે મને પ્રોગ્રામમાં બાપુ પૈસા મળે કે ન મળે એની પરવા નથી હોતી. પ્રોગ્રામ કેમ જતો હોય છે એ પરવા એક હોય છે, એ મોટી વાત છે. કેવલ રૂપિયા માટે બોલીએ છીએ એ નથી. હા, રૂપિયા લેવા જોઈએ, વ્યવસાય છે, વ્યવસાય માટે કહું કે વ્યવસ્થા છે, કંઈક વ્યવસ્થા તો જોવે ને યાર. ગાડીમાં ડીઝલ નાખવા, હપ્તા ભરવા, આ એટલા ન લે તો આ ગાડીઓના હપ્તા ભરાય? અને કાંઈ ન લો તો તમને કોઈ બોલાવે? માના હમ ન બોલાવે. હું આની કરતા સારું બોલતો, તેથી હું કાંઈ નહોતો લેતો, કોઈ મારો બાપે નહોતો બોલાવતો. 4 વાગ્યા વારો આવતો કે કાંઈ નથી લેતા, પછી રજૂ કરજો નહીં. કાકરાવાળા ઘઉંના કાંઈ ન આવે સાહેબ. એટલે એ પદ્ધતિ છે. આ લુનાના કરોડ રૂપિયા હોત ને, લુના ગાડીના કરોડ રૂપિયા હોત તો હજી ઓન બોલાતી હોત લુના. પણ બિચારે કિંમત ઓછી રાખી, ઠામુકી ન હાલે, નહીતર કવડી એવરેજ. અને એક્સિડન્ટ ગમે એવડું થાય તો એમાં મરીએ જ નહીં, કારણ કે 60ની બહાર ભાગે જ નહીં. તમે શાનદાર સવારી, સુખ કી સવારી. અને એમાં અમિતાભ જાહેરાત કરી દે, એ હે ગુજરાત કી ખુશબુ. એટલે આપણું ઉપડ્યું નહીં. એટલે હું એમ નથી કહેતો, વાત એ કરવા માંગુ કે એ વ્યવસ્થા છે, એ જીવન નથી. મારા માટે તો ચોખ્ખું કહું, 100% કહું કે પેમેન્ટ એ મારું જીવન નથી. આવા મહાપુરુષો આગળ ક્યારેક બોલવા મળી જાય ત્યારે અમારું એમ થાય કે જીવન એ મારું સફળ થતું હોય છે. એ એક ધ્યેય હોય છે, એક આનંદ હોય છે. એટલે વાત એ છે કે ભગવાન રામે કે ભગવાન કૃષ્ણએ આ એના શબ્દો ઉપર ભરોસાથી કવિ કાગ બાપુની આ કવિતા કે આ કેવલ એને ભરોસે રહેવાય, એમાં ખોટા ડાપણ ન ડોળાય. આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, પછી કેમ અને શું કરવા આવો ખોટો મનમાં સંચય ન કરાય ભાઈ, એને ભરોસે રહેવાય. આ ગંગામાં નાહી આવીએ પછી પાછું કઈ રિપોર્ટ ન કરાવવાનો હોય કે પાપ વયા ગયા કે નહીં જોવો જોઈએ, એના કોઈ રિપોર્ટ ન થાય, એ ભરોસો જ હોય. ભાગવતમાં બેઠા છે અને ભાગવત સાંભળ્યું છે, આવા મહાપુરુષોની વચ્ચે બેઠા છે, એને સાંભળ્યા છે, તો એનો પુરાવો શું? એનો કઈ રીતે તમે રિપોર્ટ લાવી શકો કે ભાગવતમાં આવ્યા પછી અમને ફેરફાર પડ્યો કે અમે સારા થયા કે પિતૃને મોક્ષ થયો? એનો પુરાવો એક જ કે તમે જેની ભેગા બોલતાય ન હોવ અને એનો દીકરો બહુ મોટી ડિગ્રી લે અથવા તો એનો દીકરો એક મોટો ઉદ્યોગ સ્થાપે, એની સફળતાના સમાચાર તમને મળે અને અંદર ટાઢા હેડ આવે, તેથી માની લેજો કે તમારી ઉપર દ્વારકાધીશની કૃપા થઈ, તમારી ઉપર તમારા સદગુરુની કૃપા થઈ. ભલે કદાચ બુદ્ધિ ન સ્વીકારે પણ અંદરથી હા સારું થયું હોય એણે લીધું તે, પણ અંદર વરાળ આવે એટલે માન લેવાનું કે હજી આપણા માલી અવગુણ બહાર નીકળ્યા નથી. કૃષ્ણ કેવલ ને કેવલ ભાવ શીખવે છે, સદગુરુ કેવલ ને કેવલ પ્રેમ શીખવે છે. બીજાની નજીક જા. પંડ પીડાઈની વહમી વાટું, બહુ સરસ કાક બાપુ એ બાપુ લખ્યું, પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. પંડ પીડાય નહીં વહમી વાતો. ભાઈ એવું ન કરો તમે પ્લીઝ, મને પીચ બનાવો. બનાવો. હમણાં અમારે માઇક વાળા પડઘા પાડતા શીખ્યા, જેમ ભૂવા કરે ને એમ પડઘા. ઓલાનું આખું સોફ્ટવેર જુદું છે, હું કઈ કઈ જાહેરમાં થાક્યો. ઓલો વેગડ છે ને આ માઇક હારે પછી કાંઈ લેના દેના નથી હોતા, જે પડઘા પાડે એ આખું એનો સોફ્ટવેર જુદું છે, એ સાઈડમાં લઈ આપે છે. અને આપણા કરવા જાય તો આનું બધું સેટિંગ વિખાઈ જાય છે. ટ્રેનમાં ફાટક બંધ કરવામાં એ હાટું જ આવે છે, વાહન ન ગળી જાય એટલું ટ્રેન રોડે સડી જાય એ હાટું ફાટક નથી બંધ કરતા. આ ઘણા હજી એમ એમમાં છે કે ફાટક એટલે જ બંધ કરે કે ટ્રેન પાટેલી રોડે ન સડી જાય. એટલે એની હાટું નહીં, રોડેલી કોક ગળી ન જાય અને ઓલી ન ઊભી રહી મોટીમાં. બહુ અઘરું છે. હા, બહુ સરસ વાત કવિ કાગ બાપુએ કે પંડ પીડાય નહીં વહમી વાતો એ કોઈ દી ભેરું ને નો ભણાય જી. પંડ પીડાય નહીં. કવિ કાગ એમ કહે કે તારી પીડા હોય એ તારા ભાઈબંધને ન કહેતો, તારા મિત્રને ન કહેતો. તું મિત્ર માને છો એ ન માનતો હોય અને લેવા દેવાનો તારી વાતો લઈ જશે, સપોર્ટ દેવાને બદલે તારી પંડની પીડાઈ વધારશે. કે તો કાંઈ નહીં કહેવાનું નહીં. એક રસ્તો શું કે હેતુ હશે એને એ હૈયા કેરા, એ તો જોખમ જાણી જાય, બસ એને ભરોસે રેવાય જી. જો એને હેત હશે તારા પ્રત્યે તો તારો અવાજ પારખી જાય. કેમ ફોનમાં આવું બોલે છો? આ તારા અવાજમાં મને કંઈક ભૂલ લાગે છે. જટ ફોન મૂક, હું આવું છું. જટ ફોન મૂક, હું આવું છું. આ કહેનારું હોય ને ત્યારે માન લેવાનું એ હૃદયની જાણનારો છે. પછી એને તને તારે જે કહેવું એ કહી દેજે. બાકી તારા શબ્દો, તારું જીવન એ હીરા છે, એને ગમે ત્યાં ન મૂકી દેતો. તારા મોઢામાંથી ફૂલડા જેવા શબ્દ નીકળે છે એ ગમે ત્યાં ન કહી દેતો. વીરા તારે હીરાનો એ વેપાર જી, હીરાનો એ વેપાર, એ તું છો જવે રાતનો જાણનહાર. વીરા તારે હીરાનો એ વેપાર જી. શબ્દને હીરા કીધા એને. કંઈક મફતિયા ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. કંઈક મફતિયા ફરે બજારે, એ તારો રોકીને બેસશે બારજી. પણ જોયું વિચારી આ ખોલજે એ તારા તિજુરી કે રાજોને દ્વાર. વીરા તારે હીરાનો એ વેપાર જી. એમ ભગવાન કૃષ્ણએ ગમે ત્યાં હાટડી નથી ખોલી એની. સુદામા જવાની રાહે રહ્યો છે. ભગવાન રામ બાપુ વનમાં વ્યા જાય અને જાણતલ કોઈ એવો કેવટ બેઠો હોય અને એ કેવટની દાદાગીરી જુઓ કે આગલેથી બધાને કહી દે છે, ખબરદાર કોઈ નૌકા લઈને આવ્યા છો ગંગામાં તો કેવટની એકની ગંગા રહેશે, જોઉં છું મારો રાઘવ કેમ ન બેસે. આ દાદાગીરી, આ ભરોસો. એક નૌકા નહીં, એકલો કેવટ લઈને બેઠો ત્યાં કે ભાઈ મારે સામે પાર જવું છે. કે ના બાબા, એમને બેસાય. આ જો આ ભગતની દાદાગીરી, ભક્તિની દાદાગીરી, પ્રેમની દાદાગીરી. એમને તને બેસવા દો કે ભાઈ અમને બેસાડ ને અમને સામે પાર. રજ તમારી કામણગારી એ મારી નાવ નારી બની જાય જી, રજ તમારી. હે પ્રભુ, તમારા પગની રજ એવી છે, કામણગારી છે. શીલામાંથી જો સ્ત્રી થઈ જતી હોય, પથ્થરમાંથી જો સ્ત્રી થઈ જતી હોય, તો નૌકા તો મારી લાકડાની છે. તો મારા એ રંગ જનની એ જીયા જીવિકા એ ટળી જાય, માટે પગ ધોવા ગયો રઘુરાયજી. એ પ્રભુ, તમારે મને પગ ધોવા ગયો તો તમને નૌકામાં બેહાડું. કે ભાઈ ધોઈ લે હવે, હાલ કાથરોટ લાવ્યો. કાથરોટનું તળિયું તો બેનો એને ખબર હોય, લોટનું આપણે મહળતા હોય, એક હાથે પકડી રાખવું પડે કાથરોટને, તળિયું ગોળ હોય. હવે એમાં પાણી ભર્યું. કહેવતને આનંદ મને એ આવે ત્યારે કાથરોટું લાકડા જ થયું. અત્યારે જે સ્ટીલનું બધું હારો ઓલો લોટ, એમાં બાબુ કાથરોટમાં જે રોટલો મહળાતો હતો ને જે રોટલો થતો હતો, આ ઘેરે રોટલો સોપડાય તો આઠમા ઘેરે ખબર પડતી હતી કે ત્યાં રોટલો સોપડાનો. હવે તો વાસ હાવ વહી ગઈ, કોરોનાના પેટના થઈ ગયા હાવ આપણે. અરે હા, વાસ તો મરી ગઈ હાવ. એ સુગંધો હતી માવુના પ્રેમની, કાથરોટ લાકડાની, દેશી બાજરાની. હવે તો બાજરો હાઈબ્રિડ આવી ગયો. બેનો ગમે એટલો પ્રેમ ભેળવે પણ બિયારણ જ હાઈબ્રિડ છે, ઉપર શું કરી લ્યો તમે હાવ. કારણ કે એ બાજરો નથી આવતો દેશી, એ ઘઉં નથી આવતા, યુરિયા, ડીએપી, મોનોકોટોન. પાછું ગાય આધારિત ખેતી ઉપર પાછું ફરવું પડશે. કૃષ્ણએ દીધેલા સિદ્ધાંતો ઉપર પાછું આવવું પડશે. એટલે આણે કેવટે નક્કી કર્યું કે લાકડાની કાથરોટ ભગવાનના પગ ધોઈ લો એટલે થોડું ઘણું લાકડું તે પાણી સૂહી જાય, અને પછી કાયમને માટે જ્યારે રોટલા કરાય ત્યારે ભગવાનની રજવાળા નીરમાં જ કાયમ મારી રસોઈ બને. આવું કાયમનું નક્કી કરીને કાથરોટમાં ભગવાનને ઊભા રાખી દીધા. પણ કાથરોટ મળી બાપુ ડગમગ કરવા. આમાં મારે એક પ્રસંગ લેવો, એક ખાલી રૂપક લેવું છે એટલે આ બધે જાઉં છું, નહીંતર આપ બધાય મને ખબર છો આપણે રામાયણ અને ભાગવત પીન બેઠા છે. પણ મને કામલી રૂપક કહી અને પછી પાછો કાર્યક્રમ આગળ વધારશું. મને બહુ ગમે છે આ વાત. એટલે ભગવાને જ્યાં પગ મૂક્યા, અંદર પગ મૂક્યા અને ઊભા થવા ગયા એટલે કાથરોટ ડગમગી. એટલે કીધું પણ કેવટ ઊભો નહીં રહ્યો. કે પ્રભુ એક કામ કરો ને, તમે મારું માથું પકડી લો. હવે જો રૂપક કેવું થયું છે, ભગવાન રામના બે હાથ કેવટના માથા ઉપર અને કેવટના બે હાથ ભગવાન રાઘવના પગમાં.
હા, જાનકી લક્ષ્મણે હામ હામ જોયો કે લક્ષ્મણ, કે હા, મારા બાપ જનકે મારું દાન કર્યું આને, છતાં એક અંગૂઠો ધોવા મળ્યો અને તમે શેષનારાયણ પદ મૂકી અને લક્ષ્મણ બનીને આ ધરતી ઉપર તમે આવ્યા છો અને એના ભાઈ બન્યા, તોય તમારા ભાગમાં એક પગ આવ્યો. અને આણે આ એ આણે હું કર્યું કે બે બે પગ ધોવે હાવડો. આ બાપુ, માં જાનકીએ દાંત કાઢ્યા, પણ તેથી ત્રિવેણી સંગમ ભેગો થયો. સૌ નજર્યું મળી, ચાર નહીં, બે લક્ષ્મણની, બે માં જાનકીની, એની વચ્ચે ભગવાન રાઘવની નજર મળી અને ભગવાન રામે જોયું કે લે લખણ જોઈ લીધું. અભણ કેવું આ યાદ રાખે, આ કહેવતને તું અભણ સમજો, પણ આગલા જન્મનું યાદ રાખીને આજે આવ્યો છે. જેથી હું ક્ષીરસાગરમાં તારી પથારીએ સૂતો હતો, હે શેષનારાયણ હા પણ હું તારી પથારીએ જેથી એમ કહેવાય ક્ષીરસાગરમાં સૂતો હતો અને મને બરોબર નીંદર, મને શું કે નીંદર હોય નહીં, હું હુઈ જાઉં તો આખી દુનિયા કેદુની હુઈ જાય. પણ જ્યાં હું સૂતો હતો અને એમાં એક કાસબો મારા પગને અંગૂઠે અડવા, મારા પગને તળિયે ચાટવા માટે કાસબો આવતો હતો, ત્યારે એકવાર તે ફણી મારી, પાછો કાસબો આવ્યો, પાછી તે ફણી મારી, પાછો આગો વયો ગયો, પાછો કાસબો આવ્યો અને પછી તે જે હળુક દિન ફડાક દિન મારી દીધું ને ગુજરી ગયો તો કાસબો. કે હા, ઈ આ કેવટ છે, લે માર લે, આને માર તો સામે કાંઠે જવાય એમ નથી. અને એટલું જોઈને માં જાનકી સામું જોયું ત્યારે માં જાનકીએ દાંત કાઢ્યા. એ દાંત અત્યારે માર્કેટમાં કાઢે એવા નહોતા કાઢ્યા. <laughs> તમે તો એવા આ ઊભા છો લેવા દેવા વગર. મારા જો છોકરા હાટું ઝબલા લઈ જાઓ બે જોડ, <laughs> આ ફાળા ને પછી દીકરા થાય. <laughs> પણ બાપુ, માં જાનકી દાંત કેટલા કાઢ્યા હતા? બરોબર ભમરો રૂપક છે બાપુ. એક ભમરો છે, એ ફરતો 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 સરોવરને કાંઠે આવું, સરોવરમાં સરસ મજાનું કમળ ખીલ્યું છે અને એ કમળની અંદર એમ કહેવાય બરોબર ભમરાને રસ સૂચવા ઉતરવું અને અહીંયા ભગવાન સૂર્યનારાયણ એક ચક્રીય રથને લઈ રણાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જાવું, સૂર્યનું અસ્ત થવું, ભમરાનું કમળમાં ઉતરવું અને કમળનું બંધ થવું અને ભમરાને અંદર બંધ થઈ જવું. ભમરો કમળની અંદર બંધ થઈ ગયો, બહાર નીકળવા માટે ઘણી બધી કોશિશ કરે છે, ઘણી મહેનત કરે છે, પણ ભમરો બહાર નીકળી શકતો નથી. અને અડધીક રાત થઈ ગઈ, ઘરે ભમરી રાહ જોઈને બેઠી છે, કારણ હું વાળું કર્યા વગરની છું, હજી આવ્યો નથી. ઘણાના ભમરા હવાર સુધી નથી આવતા, એમાંનો હું છું એક, મારી અટક ભમર છે.
અમુક ભમરા જો કે અડધી રાતનો મજર ભાંગી ગયો, ભમરો ઘરે આવ્યો નહીં. અને ભમરી છે એ ગોતી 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 બાપુ સરોવર કાંઠે આવવું, એક બંધ ભમરાની અંદર એમ કે કમળની અંદર એક ભમરાનો ગુંજન સાંભળવો. ભમરીએ નક્કી કરી લીધું કે નક્કી આ કમળની અંદર મારો ધણી, અને પોતાના પતિને બારો કાઢવા માટે ભમરી લાળ ઉપર લાળું, લાળુ ઉપર લાળું કમળની પાંખ ઉપર મળી પાંખડા ઉપર મારવા, પણ કમળની પાંખડી નથી ખુલતી, ભમરીની લાળની કોઈ અસર નથી થતી. એ થાકેલી ભમરીને એમ કહેવાય બરોબર સરોવરને કાંઠે બેહવું, રાતનું ભાંગવું, અને ઉદ્યાચળને ઓરડેલી ભગવાન ભાસ્કર એક ચક્રી રથને નવખંડ ધરતીને ઉજાળવા માટે નીકળવું. અને ભગવાન નારાયણ એમ કહેવાય હોનાના પછેડાનો ચાણા કરતો એમ કહેવાય ધરતી ઉપર ઘા કરવો, અને નારાયણ સૂર્યનું પહેલું જ કિરણ એમ કહેવાય કે કમળ ઉપર પડવું, કમળનું ઉઘડવું, ભમરાને બહાર નીકળવું, ભમરી ભમરાનું મિલન થવું. પણ કઠણાઈ તો જુઓ, એ ઉપર આમ જળહાપ જાળાંબીને ઉભેલો અને બરોબર કમળની માલી એમ કહેવાય કે ભમરો બહાર નીકળવા જાવો અને જળહાપે ફડાક કરતો એમ કહેવાય ભમરાને મોઢામાં લેવો. ભમરી જોઈ ગઈ હાય હાય કાળ મુખો હમણાં મારા ધણીને મારી નાખશે. એ થાકેલી ભમરી તમામ તાકાત ભેગી કરી અને સેલી લાળ એક વધી હતી એ તમામ તાકાત ભેગી કરી અને જળહાપના ખોપરા ઉપર એમ કહેવાય કે ભમરીએ લાળનું મારવું અને જળહાપનું મોઢું ઉઘડવું અને મોતના મોઢામાં ભમરાનું ચટકવું અને મોતના મોઢામાં ભાગે જેમ તેમ ભાગે નહીં, એ સરોવરને સામે કાંઠે ઉતરવું અને જે જગ્યાએ ભમરાનું ઉતરવું ત્યાં બાપુ લજામણીનો છોડવો, લજામણીના છોડવાને ભમરાની પાંખનું અટકવું અને લજામણીનો છોડવો જેટલો લજાય ને એટલામાં જાનકીએ દાંત કાઢ્યા હતા મારા બાપુ.